આમ આદમી પાર્ટી એટલે કે આપ દ્વારા બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ચડોતર ખાતે કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહાપંચાયત ખેડૂતો અને ખેતમજૂરોને ન્યાય અપાવવાના સ્લોગન સાથે યોજાઈ હતી. આ મહાપંચાયતમાં આપના પ્રદેશ નેતાઓ ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. બનાસકાંઠા જિલ્લામાંથી મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકરો અને સ્થાનિક લોકો આ કિસાન મહાપંચાયતમાં પહોંચ્યા હતા. મહાપંચાયતમાં ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવાએ ભાજપ સરકારને આડે હાથ લીધી હતી. ખેડૂતોના મુદ્દે તેમજ ડ્રગ્સના મુદ્દે સરકાર પર પ્રહાર કર્યા હતા.
ત્રીસ વર્ષ આપણે લૂંટવાનું કામ કર્યું છે. હું તમને દાખલા સાથે એની સાબિતી આપીશ. આજે દૂધના ભાવ ભાજપ આપતું નથી. તમને લાગતું હશે દૂધના ભાવ મળે છે, બરોબર? દૂધના ભાવ પૂરતા નથી મળતા સાહેબ. આમ આદમી પાર્ટીની સરકાર આવવા દો, આજ બનાસ ડેરી લીટરે દસ રૂપિયા વધારે કરી દેશે, આની હું ખાતરી આપું છું. અને થઈ શકે એમ છે. એટલું નહીં, ઉત્તર ગુજરાતમાં એટલા બધા પશુપાલકો છે, ભાવ વધારાના નામે જયારે હક માંગવા જાય, એ દૂધસાગર ડેરી હોય, અન્ય ડેરીઓ હોય, એમાં ખેડૂતો ઉપર ગોળીઓ વરસાવવામાં આવે છે. મિત્રો, પશુપાલકો ઉપર ગોળીઓ વરસાવવામાં આવે છે. આ કેમ આવું થાય છે? કારણ કે આપણે હંમેશા ભાજપને આંધળું મત આપીએ છીએ, એનું આ પરિણામ છે, એનું આ કારણ છે.
પટ્ટો, હું પોતે પોલીસમાં કોન્સ્ટેબલ હતો. પોલીસનો પટ્ટો એ કમર ઉપર પહેરવા આપેલો છે. જ્યાં સુધી પટ્ટો કમર ઉપર છે ત્યાં સુધી એની ઇજ્જત છે, માન છે, સન્માન છે. પણ કોઈ કમરેથી પટ્ટો કાઢીને ગળામાં પહેરી લે અને ટોમી બની જાય તો શું કરવું? તો જે આ શર્ટ છે એ અહીંયા પહેરવાનો છે. ઘૂંટણ ઉપર શર્ટ લગાવીશ તો હું રોમિયો લાગુ. પેન્ટ પેન્ટમાં પહેરવાનું છે, ગળામાં લગાવો તો છપરી લાગીએ. કમરનો પટ્ટો જે અધિકારીએ કમર ઉપર પહેર્યો છે એને બે હાથે કડક સેલ્યુટ છે, પણ કમરના પટ્ટા કાઢી ગળામાં પહેર્યા છે અને ટોમી બની ગયા છે ભાજપના, એના પટ્ટા તો ઉતરવા જ જોઈએ. એમાં ખોટું શું છે?
ગોપાલભાઈ, આની.